હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધપાક. દૂધપાક તો બધા બનાવતા હોય, પણ હું કઈ રીતે બનાવું છું તે મેથડ હું આજ તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખૂબ જ મસ્ત ટેસ્ટી એવો દૂધપાક ઘાટો કેવી રીતના બનાવવો અને ખાસ તો આપણે આજે બનાવવાના છીએ રક્ષાબંધન સ્પેશિયલ. ખાસ તો મારા ભાઈઓને દૂધપાક ખૂબ જ ભાવે, એટલે મને યાદ આવ્યું કે હું આજે મારા વ્યુઅર સાથે પણ રક્ષાબંધન સ્પેશિયલ દૂધપાકની રેસીપી શેર કરું. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. દૂધપાક બનાવવા માટે અહીંયા આપણે એક પેનને ઘીથી ગ્રીસ કરી લેશું, જેથી કરીને તળિયામાં ચોટે પણ નહીં અને એકદમ મસ્ત ટેસ્ટ પણ આવે. અહીંયા આપણે બફેલા મિલ્કનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે એકદમ ટેસ્ટી તો બનશે, સાથે સાથે એકદમ ઘાટો પણ બનશે અને બાળવામાં પણ વાર નહીં લાગે. એટલે હું આ મિલ્ક લઈ લઈશ. કોઈ પણ મિલ્ક લઈ લેવાનું, પણ ખાસ તો ફૂલ ફેટ વાળું જ મિલ્ક લેવાનું, જેથી કરીને આપણો દૂધપાક એકદમ ઘાટો અને ક્રીમી બને. અને સાથે સાથે જ અહીંયા આપણે બાસમતી ચોખા જે દોઢ ટેબલ સ્પૂન જેટલા લીધા છે, કારણ કે મારે અહીંયા મિલ્ક પાંચસો એમએલ છે, એટલે અહીંયા હું દસ મિનિટ માટે તેને પલાળી દઈશ. અહીંયા આપણે થોડીક વાર ફૂલ ફ્લેમ ઉપર જ થવા દેશું, હાઈ ફ્લેમ જ રાખશું. અહીંયા આપણે એક ઉભરો આવે ત્યાં સુધી સતત ચલાવતા રહેશું અને સાઈડ સાઈડમાંથી જે આ મલાઈ જેવું થતું જાય તેને પણ વચ્ચે વચ્ચે લેતા જશું, એટલે ચલાવવું ખૂબ જ જરૂરી છે. દૂધ ગરમ થઈ જાય એટલે અહીંયા આપણે થોડુંક કેસર લીધું છે. કેસરમાં આપણે થોડુંક દૂધ એડ કરી દેશું, જેથી કરીને આપણું કેસર એકદમ સરસથી પલળી જાય. રક્ષાબંધનનો તહેવાર આવે ફ્રેન્ડ્સ, એટલે આપણે એવું જ ઈચ્છતા હોય કે આપણા ભાઈને શું ભાવે છે તેવું જ બનાવતા હોય. તો આ રક્ષાબંધનમાં હું સ્પેશિયલ મારા ભાઈઓ માટે જ દૂધપાક બનાવવાની છું. તમે શું બનાવવાના છો તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. અને આ દૂધપાકની રીત હું મારા ઘરની જ શેર કરવાની છું. તમે દૂધપાક કેવી રીતા કેવી રીતના બનાવો છો તે પણ ચોક્કસ કમેન્ટ કરીને કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું દૂધ એકદમ મસ્ત ઉકળી ગયું છે, તેમાં જ આપણે કેસર લઈ લેવાનું છે. તો આપણે અહીંયા કેસર લઈ લઈએ. અહીંયા ધીમે ધીમે જેમ જેમ દૂધ ઉકળશે તેમ તેમ કેસરનો એકદમ મસ્ત કલર આપણા દૂધપાકમાં આવી જશે. અને સાથે જ આપણે જે ચોખા લીધા છે તેનું પાણી પણ આપણે હવે કાઢી લઈએ. અહીંયા આપણા ચોખા એકદમ સરસ પલળી ગયા છે. એમાં થોડુંક ઘી લઈ અને ઘીથી ગ્રીસ કરી લેશું, એટલે કે થોડા ઘીવાળા કરી લેશું, જેથી કરીને આપણે દૂધમાં એડ કરીએ તો ચોખા એકદમ સાઇન પણ કરશે અને છૂટા છૂટા પણ રહેશે. હવે આપણે ચોખાને એડ કરી દેશું. આપણા ચોખા એકદમ સરસ પાકી ના જાય ત્યાં સુધી આપણે સતત ચલાવશું. સાઈડ સાઈડમાંથી મલાઈ પણ લઈ લેશું. ઘીવાળા ચોખા કરવાથી ચોખા એકદમ છૂટા છૂટા લાગશે, દેખાશે પણ ખરા અને સાથે ચડી પણ ખૂબ જ સરસ જશે.
તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો ચોક્કસ એ ટ્રાય કરજો. ફ્લેમને એકદમ હાઈ ટુ મીડિયમ કરી દેશું અને સતત ચલાવશું. અહીંયા આપણા ચોખા પણ એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે વારો આવે છે સુગરનો. સુગર તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાની, જેટલું ગળ્યું ખાતા હોય તે રીતે લેવાની. અહીં ચારથી થોડીક વધારે ટેબલ સ્પૂન જેટલી હું સુગર લઈશ. એવું લાગે તો પછી ચાખી લેવાનું, વધારે જરૂર પડે તો વધારે લેવાની. અત્યારે સુગરનું પાણી પણ થશે અને તે પણ એકદમ બળી જાય તે જ રીતના આપણે ચલાવવાનું છે. હજી પણ સતત ચલાવશું, જેથી કરીને આપણો દૂધપાક એકદમ ઘાટો બની જાય ને એકદમ સરસ ખાંડનું પાણી બધું થઈ જાય, ઓગળી જાય. પછી જ આપણે લેશું ચારોળી. બધી જ ખાંડનું પાણી પણ આપણે ઓગળી ગયું છે તો સાથે જ આપણે ચારોળી લઈ લેશું, જેથી કરીને થોડીક વારમાં એ પણ એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને સાથે જ એ પણ એકદમ સરસ ચડી જાય. ચારોળી વગર દૂધપાક અધૂરો કહેવાય છે ને, એટલે ચારોળી હોય તો જ દૂધપાક મસ્ત લાગે. સાથે જ આપણે લઈ લેવાનું છે જાયફળ. અહીંયા તમને ઇલાયચી પાવડર જો ગમતો હોય તો લેવાનું. હું દૂધપાકમાં ક્યારેય ઇલાયચી પાવડર નથી લેતી, હું જાયફળ જ લઉં છું, એટલે મેં લીધું છે જાયફળ. અને બધું જ ચલાવી લેશું અને સાઈડમાં આપણે થોડાક ડ્રાય ફ્રૂટ્સ પણ કાપી લેશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, કેટલા સરસ ચોખા પણ છૂટા છૂટા દેખાય છે, સાથે ખૂબ જ સરસ ચડી ગયા છે અને એકદમ મસ્ત પીવાની ઈચ્છા થઈ જાય તેવો જ આપણો દૂધપાક રેડી થાય છે. અહીંયા આપણો દૂધપાક મસ્ત રેડી છે. ફ્લેમને બંધ કરી દેશું અને કાજુ બદામ પિસ્તા લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો દૂધપાક એકદમ મસ્ત યમ્મી યમ્મી રેડી છે. આને તમે ગરમ અથવા તો ઠંડો ગમે તે રીતના સર્વ કરી શકો છો. ફ્રીઝમાં બેથી ત્રણ કલાક રાખી અને સેટ કરી શકો છો, પછી પણ ખૂબ જ મસ્ત ટેસ્ટી લાગશે. તો તમારા ઘરમાં કોને કોને દૂધપાક ભાવે છે, તમે કઈ મેથડથી દૂધપાક બનાવો છો તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.